કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું ચાલુ કાલે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે.
થઈ જશે.
કાલથી કામ ચાલુ નહીં થાય તો આ vaghodiya રોડ ઉપર હું તને દોડાવવા, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર.
જો કાલથી કામ ચાલુ નહીં થાય તો આ vaghodiya રોડ પર હું તને દોડાવીશ. આ શબ્દો છે વાઘોડિયાથી અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના, કે જેણે અધિકારી અને કોન્ટ્રાક્ટરને આડે હાથ લઈ લીધા. ઘટનાની વાત કરીએ તો આ રસ્તો સૌથી પહેલા જુઓ. આ રસ્તો vadodaraથી vaghodiya જવાનો છે. રસ્તાની સ્થિતિ જોઈને જ સમજી શકાય કે તેની કઈ પ્રકારની હાલત છે અને અહીંથી પસાર થતા લોકોની શું સ્થિતિ થતી હશે. છેલ્લા 1.5 વર્ષમાં 4 લેન રોડનું કામ ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી આ કામ પૂરું થયું નથી, જેને લઈને આ રોડથી પસાર થતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યાં સુધી કે 10થી વધુ લોકોના અકસ્માતમાં આ રોડના કારણે મોત પણ થયા છે. ત્યારે આખરે આ મુદ્દે ધારાસભ્ય ખુદ મેદાનમાં આવ્યા અને તેમણે અધિકારી અને કોન્ટ્રાક્ટરનો ઉધડો લીધો. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જાહેરમાં જ કોન્ટ્રાક્ટરનો ઉધડો લેતા તેને સૂચના આપી અને કહ્યું કે જો કાલથી કામ શરૂ ન થયું તો કાલે હું આ રોડ પર તને દોડાવીશ.
તને અત્યારે 1 કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
2 દિવસ.
2 દિવસ નહીં ચાલે. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કર.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું ચાલુ કાલે.
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે.
થઈ જશે.
કાલથી કામ ચાલુ નહીં થાય તો આ vaghodiya રોડ ઉપર હું તને દોડાવવા, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર. તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેયના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો અને હજી મારે મારા વિસ્તારનો એક માણસને ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરજે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો અને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.
સોશિયલ મીડિયા પર વાઘોડિયાના ધારાસભ્યનો આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો તેમના કામની સરાહના પણ કરે છે તો કોન્ટ્રાક્ટર પર રોષ પણ ઠાલવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ભ્રષ્ટાચારને લઈને ગુજરાતમાં ઘણા રસ્તાઓની હાલત બિસ્માર છે. સ્થિતિ એવી છે કે લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે અને છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે નાગરિકોના હિતમાં તેમના દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આગળ આવીને આ પ્રકારે કામ કરવું તે જરૂરી બને છે. vadodaraથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.